સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ આઠ ગણિત વિષયમાં સ્વાધ્યાય બે પોઈન્ટ બે વિશે અભ્યાસ કરવાના છે. તો એમાં સૂચના આ મુજબ છે. નીચેના સુરેખ સમીકરણોનો ઉકેલ મેળવો. એમાં ફર્સ્ટ દાખલો એક્સના છેદમાં બે ઓછા એકના છેદમાં પાંચ બરાબર એક્સના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં ચાર. તો આપણે શીખી ગયા છે કે એક્સ વાળું પદ હોય એને આપણે એક સાઈડ રાખીશું અને એક્સ વગરના પદને આપણે બીજી સાઈડ રાખીશું, બરાબર? તો અહીં એક્સના છેદમાં ત્રણ જે છે એમાં ચિહ્ન નથી, એનો મતલબ શું થાય કે આ પ્લસ છે, બરાબર? એટલે કે આ જમણી સાઈડ છે એને આપણે ડાબી સાઈડ લાવીશું તો શું થશે? માઇનસ થશે, બરાબર? આને આપણે કઈ સાઈડ લાવવાનું છે? આ બાજુ, એટલે ડાબી બાજુ. આ પદ લખીશું આપણે ધેરફોર એક્સના છેદમાં બે, આ પ્લસ છે એટલે આ બાજુ આવશે તો ઓછા એક્સના છેદમાં ત્રણ બરાબર બરાબર પછી આ કઈ સંખ્યા છે? એકના છેદમાં ચાર ને એકના છેદમાં ચાર લખીશું. અને આ જે સંખ્યા છે આ ઓછામાં છે તો આ સાઈડ આવશે એટલે કે જમણી બાજુ આવશે તો શું થશે? પ્લસ થશે, એકના છેદમાં પાંચ, બરાબર? આટલું થાય પછી તમારે લસા સરખાવવાનો છે. બે અને ત્રણનો લસા શું થાય? છ. કેમ? જ્યારે સંખ્યા અલગ અલગ હોય અને એકબીજાના ઘડિયામાં નહીં આવતી હોય ત્યારે તમે શું કરવાનું? સંખ્યાનો ગુણાકાર કરી લેવાનો છે. જેમ કે બેના ઘડિયામાં ત્રણ આવે છે? નથી, બરાબર? તે જ પ્રમાણે ત્રણના ઘડિયામાં બે આવે છે? નહીં આવે, બરાબર? એટલે કે બે તાળી કેટલા થાય? છ. એટલે કે બે અને ત્રણનો લસા કેટલો થાય? છ. તે જ પ્રમાણે અહીં ચારના ઘડિયામાં પાંચ આવે છે? નહીં. પાંચના ઘડિયામાં ચાર આવે છે? નહીં. એટલે કે પાંચ અને ચારનો લસા એટલે કે બેનો ગુણાકાર, એટલે કે ચાર પચામ વીસ, એટલે ચાર અને પાંચનો લસા શું થાય? વીસ થાય, બરાબર? એટલે કે આપણે એને છ લાવવા માટે અહીં કેટલા વડે ગુણવું પડશે? ત્રણ વડે. બે તાળી છ, અને ત્રણને કેટલા વડે ગુણવું પડશે? બે વડે. ત્રણ દુ છ. અહીં લસા આપણો કેટલો આવે છે? વીસ. તો એને કેટલા વડે ગુણવું પડશે? પાંચ વડે. અને આને કેટલા વડે ગુણવું પડશે? ચાર વડે. નહીં સમજ પડતી હોય તો અલ્ટરનેટ જે સંખ્યા હોય, બરાબર, બે તો ત્રણ વડે, ત્રણનું બે વડે, બે તાળી છ, ત્રણ દુ છ. અહીં વીસ લસા આવે છે ચાર અને પાંચનો, તો ચાર ને પાંચ વડે ગુણીશું તો ચાર પચામ વીસ અને પાંચને ચાર વડે તો ચાર પચામ વીસ થાય, બરાબર? હવે આપણે જાણીએ છીએ કે આ જે સંખ્યા છે એ ઉપર પણ ગુણાય અને નીચે પણ ગુણાય, તે જ પ્રમાણે બધી જ સંખ્યામાં થશે. તો આપણે ગણતરી કરીશું તો ત્રણ ગુણ્યા એક્સ, ત્રણ એક્સ ધેરફોર બરાબર નીચે ત્રણ દુ છ ઓછા બે ઉપર ગુણાશે તો બે એક્સ, નીચે ગુણાશે ત્રણ દુ છ, બરાબર પાંચ એકુ પાંચ અને નીચે પાંચ ચોક વીસ. આ વત્તાની નિશાની છે. ચાર એક સાથેનો ગુણાકાર ચાર એકુ ચાર, પાંચ ચોક વીસ, બરાબર. હવે આપણે લસા સરખો થાય છે તો આપણે લખીશું એને ત્રણ એક્સ ઓછા બે એક્સ, ત્રણ એક્સ ઓછા બે એક્સ આખાના છેદમાં છ, કારણ કે બંને લસા સરખો થાય છે. અહીં પણ પાંચ વત્તા ચાર, પાંચ વત્તા ચાર આખાના છેદમાં શું આવશે? વીસ. હવે ત્રણ ઓછા બે, ત્રણમાંથી બેને બાદબાકી તો એક આવશે. એક એટલે આપણે ફક્ત એક્સ લખીશું, બરાબર. એક એક્સની જગ્યા પર આપણે એક્સ લખીશું. ત્રણ ટપકા તમારે આ રીતે કરી લેવાના. અને છેદમાં શું વધે છે? છ. પાંચ વત્તા ચાર નવ, છેદમાં વીસ. હવે આપણા પાસે અંક કયો કયો છે? નવ અંક છે, વીસ છે અને છ છે. અહીં છ જે છે એ ભાગાકાર સ્વરૂપે છે, તો બરાબરની આને આપણે આ સાઈડ લાવીશું તો શું થાય? ભાગાકારનું ગુણાકાર, એટલે છ ઉપર ગુણાશે. એક્સ એમનો એમ ડાબી સાઈડ, બરાબરની નિશાની, આ જમણી સાઈડ જે છે કિંમત એ એમની એમ રહેશે. આ છ ભાગાકારમાં છે, આ સાઈડ આવશે તો ગુણાકારમાં થશે. હવે બેને એટલે કે વીસને આપણે બે વડે ભાગી શકીએ છીએ, તે જ પ્રમાણે છને આપણે બે વડે ભાગી શકીએ છીએ, બરાબર. તો આપણે એનો અવયવ પાડીશું અથવા તમે ડાયરેક્ટ કટ કરીને લખો તો પણ ચાલે. કેવી રીતે? તો અહીં તમારે કટ કરવું બે તાળી છ અને બે દાન વીસ, બરાબર. અથવા નહીં સમજ પડે તો આ પ્રમાણે પણ લખી શકો અવયવ બાજુમાં કે દસ દુ વીસ, ત્રણ દુ છ અને બે બેને કટ, બરાબર. હવે ગુણાકારમાં અંશમાં શું વધે છે? નવ ગુણ્યા ત્રણ, નવ તાળી સત્યાવીસ અને છેદમાં શું વધે છે? ફક્ત દસ. એક્સની કિંમત આપણને શું મળે છે? સત્યાવીસના છેદમાં દસ આપણને મળે છે.